દર વર્ષની જેમ આ વર્ષે પણ પાલીતાણામાં સિંધી સમાજ દ્વારા પરંપરાગત રીતે ચાલીસા વ્રતની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉત્સવ દરમિયાન ઉડેરોધામ ભગવાન ઝુલેલાલ મંદિરમાં દર્શનાર્થે સવારથી જ ભાવિકોની ભીડ જોવા મળી હતી. સિંધી સમાજે 40 દિવસ દરમિયાન સાદગીવાળું જીવન, સાત્વિક આચરણ તેમજ ઉપવાસ રાખીને ભગવાનને પ્રસન્ન કર્યા હતા. ઉત્સવ દરમિયાન ઉડેરોધામ ઝુલેલાલ મંદિરમાં મનોહર સુશોભન અને શણગાર કરવામાં આવ્યું હતું. દરરોજ સવારથી પૂજા અર્ચના, ભાહેરાણા સાહેબ, પંજડા પલ્લવ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. વ્રતધારકો 40 દિવસના કઠોળ વ્રત પૂરા કરી ભગવાન ઝુલેલાલની પૂજા અર્ચના કરી શોભાયાત્રાની રૂપે શેત્રુંજી ડેમ પર પધરામણી કરી. ઉડેરોધામ ઝુલેલાલ મંદિરમાં રાત્રે લંગર પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં પ્રસાદ ગ્રહણ કરી ઉપવાસ પૂર્ણ કર્યા હતા. જેમાં સિંધી સમાજના મુખીશ્રીઓ, પૂજારીઓ, સેવાધારીઓ, ભાઈઓ બહેનો વિશાળ સંખ્યામાં જોડાયા. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.